નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું અમારા આજના વિડીયોમાં. આજનું રાશિફળ 11 ડિસેમ્બર 2025ને ગુરુવારનું રાશિફળ. મેષ રાશિ. મેષ રાશિના જાતકોના અક્ષર અ, લ અને એ. મેષ રાશિના લોકોને આજે કામ દરમિયાન મનમાં સંતોષ મળશે. વ્યવસાયિક યોજનાઓ શરૂ કરવા માટે તમે લાંબા સમયથી જે પ્રયાસો કરી રહ્યા છો તે આજે સફળ થશે. તમને કમાવાની સારી તકો મળતી રહેશે, પરંતુ સાથે સાથે ખર્ચ પણ ચાલુ રહેશે. પ્રેમ જીવનમાં એકબીજા પર શંકા કરવાથી સંબંધ બગડી શકે છે. તેથી વાતચીત દ્વારા પરિસ્થિતિને સંભાળવાનો પ્રયાસ કરો. આજે ભાગ્ય 80% તમારા પક્ષમાં રહેશે. પીપળના ઝાડ નીચે દીવો પ્રગટાવો. વૃષભ રાશિ. વૃષભ રાશિના જાતકોના અક્ષર બ, વ અને ઉ. વૃષભ રાશિના લોકો દિવસની શરૂઆતમાં જ તેમના કાર્યની રૂપરેખા આપશે. કાર્યસ્થળ પર તમારા બધા કાર્ય પૂર્ણ કર્યા પછી કૌટુંબિક અને સામાજિક પ્રવૃત્તિઓમાં સામેલ થવા માટે તમારી પાસે સારો સમય હશે. કેટલાક અટકેલા કામ પૂરા થવાથી મનમાં પ્રસન્નતા અને ઊર્જા રહેશે. કોઈ સંબંધી સાથે અણબનાવ થવાની સંભાવના છે, તેથી તમારા ગુસ્સા પર નિયંત્રણ રાખો. વ્યવસાયમાં મુશ્કેલીના કિસ્સામાં વડીલ અને અનુભવી વ્યક્તિની સલાહ લેવી તમારા માટે ફાયદાકારક રહેશે. આજે ભાગ્ય 75% તમારા પક્ષમાં રહેશે. શ્રી કૃષ્ણની સાથે શનિદેવની પૂજા કરો. મિથુન રાશિ. મિથુન રાશિના જાતકોના અક્ષર ક, સ અને ઘ. મિથુન રાશિના લોકોને આજે સામાજિક કાર્યમાં વિશેષ સહયોગ મળશે. તમારા સરળ સ્વભાવના કારણે સમાજમાં તમારું સન્માન વધશે. નજીકના સંબંધી તરફથી કોઈ અપ્રિય સમાચાર સાંભળવા મળી શકે છે. તમારી ભાવનાઓને નિયંત્રણમાં રાખો. વ્યવસાયના દૃષ્ટિકોણથી સમય ખૂબ અનુકૂળ નથી, તેથી આજે કોઈ નવી યોજના શરૂ કરશો નહીં.
પારિવારિક બાબતોમાં બહારના લોકોની દખલગીરી ઘરની વ્યવસ્થા માટે તણાવપૂર્ણ રહેશે. આજે ભાગ્ય 90% તમારા પક્ષમાં રહેશે. હનુમાન ચાલીસાનો પાઠ કરો. કર્ક રાશિ. કર્ક રાશિના જાતકોના અક્ષર ડ અને હ. કર્ક રાશિના લોકો આજે અચાનક કોઈ જૂના મિત્રને મળી શકે છે. કાર્યસ્થળ પર કોઈપણ પડકારનો ખૂબ અસરકારક રીતે સામનો કરશો. સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી કરી રહેલા વિદ્યાર્થીઓ માટે સમય સારો છે. આજે તમે તમારો સમય એવા કામમાં વિતાવશો જે તમને કરવામાં રસ હશે. કાર્યક્ષેત્રમાં બીજાની મદદ લેવાને બદલે તમારી પોતાની કામગીરી અને કાર્યક્ષમતા પર વિશ્વાસ રાખો. આજે ભાગ્ય 78% તમારા પક્ષમાં રહેશે. માતા પિતાના આશીર્વાદ લો અને ગરીબ અને જરૂરિયાતમંદોને મદદ કરો. સિંહ રાશિ. સિંહ રાશિના જાતકોના અક્ષર મ અને ટ. સિંહ રાશિના જાતકોને આજે લાંબી યાત્રા પર જવાનો મોકો મળશે અને તેમના સંતાનોને લગતી કોઈપણ સમસ્યાનો ઉકેલ મળવાથી પણ રાહત મળશે. પરિવાર સાથે સંબંધિત કોઈપણ વિવાદિત મિલકતના મામલાને વડીલોની મદદથી ઉકેલવાનો પ્રયાસ કરો તો જ બધું કામ કરશે. નોકરિયાત લોકોને નવી જવાબદારીઓ મળશે અને કાર્ય પૂરા કરવા માટે મહેનત પણ કરશો. આજે ભાગ્ય 95% તમારા પક્ષમાં રહેશે. મહામૃત્યુંજય મંત્રનો જાપ લાભદાયક રહેશે. કન્યા રાશિ. કન્યા રાશિના જાતકોના અક્ષર પ, ઠ અને અણ. કન્યા રાશિના જાતકો આજે સવારથી ઉર્જાવાન અનુભવશે અને મોટા ભાગનું કામ બરાબર શરૂ થશે, જેનાથી મનને સંતોષ મળશે. કૌટુંબિક જરૂરિયાતો માટે ખરીદી પર વધુ ખર્ચ થશે. આજે પૈસાની લેવડ-દેવડ અથવા સંબંધિત કામથી દૂર રહો. આ સાથે તમે કોઈની સાથે વાત કરતી વખતે યોગ્ય શબ્દોનો ઉપયોગ કરશો નહીં તો વાદ-વિવાદની સ્થિતિ સર્જાઈ શકે છે.
વ્યવસાયિક નિર્ણયો લેવામાં થોડી અડચણો આવી શકે છે, જેના કારણે વ્યવસાયિક પ્રવૃત્તિઓ થોડા સમય માટે ધીમી રહેશે. આજે ભાગ્ય 85% તમારા પક્ષમાં રહેશે. વાંદરાઓને ચણા ખવડાવો. તુલા રાશિ. તુલા રાશિના જાતકોના અક્ષર ર અને ત. તુલા રાશિના લોકો આજે કામકાજ દરમિયાન ધૈર્ય અને સંયમ જાળવશે અને પોતાના કામ પર સંપૂર્ણ ધ્યાન રાખશે. ધાર્મિક અને આધ્યાત્મિક કાર્યમાં વ્યસ્ત રહેવાથી માનસિક શાંતિ મળશે. આજે નોકરિયાત વર્ગના લોકોમાં આળસની લાગણી રહેશે, જેના કારણે કામ કરવામાં મુશ્કેલીઓ આવી શકે છે. સંતાનના શિક્ષણને લગતી કોઈપણ સમસ્યાનું નિરાકરણ આવશે. અનુભવી વ્યક્તિની સલાહ પર કોઈપણ વ્યવસાયિક નિર્ણય લઈ શકાય છે. આજે ભાગ્ય 74% તમારા પક્ષમાં રહેશે. ગુરુજન અથવા વરિષ્ઠ લોકોના આશીર્વાદ લો અને હનુમાન ચાલીસાનો પાઠ કરો. વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના જાતકોના અક્ષર ન અને ય. વૃશ્ચિક રાશિના જાતકોએ તેમના વર્તન અને શબ્દો પર સંપૂર્ણ નિયંત્રણ રાખવું જોઈએ, નહીં તો તેઓ કાયદાકીય વિવાદમાં ફસાઈ શકે છે. આજે નોકરી કરતા લોકોનું પ્રદર્શન સારું રહેશે અને કાર્ય સરળ સરળ રીતે પૂર્ણ કરવા માટે કરવામાં આવેલા પ્રયાસોની પણ અધિકારીઓ દ્વારા પ્રશંસા કરવામાં આવશે. જો કોઈ સરકારી કામ અટક્યું હોય તો તમે અધિકારીની મદદથી તેને પૂર્ણ કરવાનો પ્રયાસ કરીશું. આજે મીડિયા અને કોમ્યુનિકેશન, માર્કેટિંગ સંબંધિત બિઝનેસમાં સારી સફળતા મળશે. પતિ પત્ની વચ્ચે સારો તાલમેલ રહેશે. આજે ભાગ્ય 86% તમારા પક્ષમાં રહેશે. શનિદેવના દર્શન કરો અને શનિ ચાલીસાનો પાઠ કરો. ધન રાશિ. ધન રાશિના જાતકોના અક્ષર ભ, ધ, ફ અને ઢ.
ધન રાશિના લોકોને આજે જીવનના ઘણા ક્ષેત્રોમાં ચમકવાની તક મળશે. કાર્યસ્થળ પર પ્રભાવ વધશે, જેના કારણે તમારી નવી ઓળખ અને પ્રતિષ્ઠામાં વધારો થશે. તમારી માતા સાથે તમારો સંબંધ મજબૂત રહેશે અને ઘરના ખર્ચામાં વધારો થવાની સંભાવના રહેશે. રોકાણ માટે નવી મોટી તકો મળશે, જે ભવિષ્યમાં સારી તકો આપશે. વેપારી વર્ગના લોકોને મોટા વેપારનો ઓર્ડર મળી શકે છે. અંગત જીવનમાં વસ્તુઓ સંતુલિત રહેશે. આજે ભાગ્ય 78% તમારા પક્ષમાં રહેશે. શનિ મંદિરમાં કાળા તલ અને સરસવનું તેલ ચડાવો. મકર રાશિ. મકર રાશિના જાતકોના અક્ષર ખ અને જ. મકર રાશિના લોકોને આજે કરિયરના મોરચે કેટલીક સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. પરિવારના કોઈ સભ્યની સલાહથી પ્રગતિના નવા રસ્તાઓ ખુલી શકે છે. ઘરની જાળવણી અથવા સુધારણા સંબંધિત યોજના બનાવશે અને તેના માટે અલગ બજેટ પણ રાખશે. જો કે આજનો દિવસ પ્રેમીઓ માટે બહુ સાનુકૂળ રહેશે નહીં, પરંતુ કેટલીક ગેરસમજણને કારણે સંબંધોમાં તિરાડ આવી શકે છે. અચાનક કોઈ મોટો ખર્ચ સામે આવશે. અવિવાહિત લોકો માટે આજે યોગ્ય સંબંધ મળવાની સંભાવના છે. આજે ભાગ્ય 80% તમારા પક્ષમાં રહેશે. શનિ સાથે જોડાયેલી વસ્તુઓનું દાન કરો. કુંભ રાશિ. કુંભ રાશિના જાતકોના અક્ષર ગ, સ, સ અને ક્ષ. કુંભ રાશિના લોકો માટે આજનો દિવસ અનેક પડકારો લઈને આવી રહ્યો છે. ઘરની સમસ્યાનો ઉકેલ મેળવવા વડીલો મદદ કરશે. વ્યવસાયમાં કેટલાક લોકો ઈર્ષ્યાને કારણે તમારા માટે અવરોધો ઊભી કરી શકે છે, તેથી તમારા કાર્ય પ્રત્યે સાવચેત રહો. કામના અતિરેકને કારણે માનસિક અને શારીરિક રીતે તણાવની સ્થિતિ રહેશે. સંતાનના સ્વાસ્થ્ય માટે તમારે ભાગદોડ પણ કરવી પડી શકે છે. આજે ભાગ્ય 86% તમારા પક્ષમાં રહેશે. શનિ મંદિરમાં સરસવનું તેલ ચડાવો. મીન રાશિ. મીન રાશિના જાતકોના અક્ષર દ, ચ, જ અને થ.
મીન રાશિના લોકો આજે નવી મિલકત અથવા વાહન ખરીદવાની યોજના બનાવી શકે છે. કોઈ નજીકના સંબંધી તરફથી કોઈ સારા સમાચાર મળશે, જેના કારણે મન પ્રસન્ન રહેશે. આજે તમે તમારી કાર્યશૈલીમાં કેટલાક સકારાત્મક ફેરફારો જોશો. બિનજરૂરી ખર્ચથી દૂર રહો, નહીંતર તમારું બજેટ બગડી શકે છે. પારિવારિક બાબતોમાં ભાઈઓ સાથે સૌહાર્દપૂર્ણ સંબંધો જાળવો, તો જ તમને લાભ મળશે. જો તમે કોઈ જૂના રોગથી પરેશાન છો, તો આજે તમે રાહત અનુભવી શકો છો. મિત્રો અને પ્રિયજનો સાથે બહાર ફરવા જવાની યોજના બનાવી શકો છો. આજે ભાગ્ય 85% તમારા પક્ષમાં રહેશે. હનુમાનજીની પૂજા કરો અને સિંદૂર અને ચોલા ચડાવો. તો મિત્રો, આ માહિતી અમારી સારી લાગી હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. નોંધ: તમારી કુંડળી અને રાશિના ગ્રહોના આધારે તમારા જીવનમાં બનનારી ઘટનાઓ હોય છે. આ અમારી માહિતી કોઈ પ્રૂફ કરતી નથી. આ અમારી માહિતી મીડિયા અને ન્યૂઝ આધારિત હોય છે. સંપૂર્ણ માહિતી માટે તમે કોઈપણ પંડિત અથવા જ્યોતિષને મળી શકો છો.